જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 9ના વિજ્ઞાન વિષયની જે assignment ની સિરીઝ શરૂ હતી તેનું સેક્શન ડીનું પ્રકરણ નંબર 10. તો શરૂ કરીએ આજના વિડીયોને, જેની અંદર તમારો આજનો પહેલો પ્રશ્ન છે કે વસ્તુની ગતિ ઉર્જાની વ્યાખ્યા આપો અને પદાર્થની ગતિ ઉર્જાનું સમીકરણ મેળવો. તો પદાર્થ પોતાની ગતિને કારણે કાર્ય કરવાની જે ક્ષમતા ધરાવે છે, એટલે કે જે ઉર્જા ધરાવે છે, તેને પદાર્થની ગતિ ઉર્જા કહે છે. અને ધારો કે કોઈ એમ દળનો એક પદાર્થ છે, બરાબર, એ યુ જેટલા નિયમિત વેગથી ગતિ કરી રહ્યો છે. હવે ધારો કે તેના ઉપર એફ જેટલું અચળ બળ સ્થાનાંતરની દિશામાં લાગે, તો તેથી ટી સમયની અંદર તે એસ જેટલું સ્થાનાંતર કરી અને વી જેટલો વેગ પ્રાપ્ત કરે છે. આ પ્રક્રિયા દરમિયાન થતું કાર્ય ડબલ્યુ હોય તો ડબલ્યુ બરાબર તમને એફ ઇન્ટુ એસ મળે. પણ ન્યૂટનના ગતિના બીજા નિયમ અનુસાર એફ બરાબર તો એમ એ થાય છે, એટલે અહીં તમને ડબલ્યુ બરાબર એફની જગ્યાએ તમે એમ એ લખો એટલે એમ એ ઇન્ટુ એસ મળે. આપણે આને પરિણામ નંબર 1 કહી દઈએ. હવે નિયમિત પ્રવેગી ગતિના સમીકરણ v square minus u square બરાબર ટુ એ એસ પરથી તમને એસ બરાબર મળે v square minus u square upon two a. આને આપણે પરિણામ નંબર 2 કહી દઈએ અને બેની કિંમત છે સમીકરણ 1ની અંદર મૂકીએ તો જે ડબલ્યુ બરાબર તમને મળે એમ એ ગુણ્યા v square minus u square upon two a. આને આપણે નીચે મુજબ આ રીતના લખી શકીએ. બગડો આવી જાય બારે એટલે ડબલ્યુ બરાબર એકના છેદમાં બે એમ એ અને એ કેન્સલ આઉટ થઈ જાય અને કૌંસમાં વધે v square minus u square. આને કહીએ આપણે પરિણામ નંબર 3. તો જો પદાર્થ સ્થિર અવસ્થામાંથી પોતાની ગતિની શરૂઆત કરતો હોય તો તમને યુ બરાબર 0 મળે, એટલે કે યુ બરાબર 0 હોય તો ડબલ્યુ બરાબર 1/2 m v square મળે. અને આમ સ્પષ્ટ છે કે એમ દળના પદાર્થને સ્થિર અવસ્થામાંથી વી જેટલા વેગવાળી ગતિમાન અવસ્થામાં લાવવા માટે તેના પર એકના છેદમાં બે એમ વી સ્ક્વેર જેટલું કાર્ય છે એ કરવું પડે અને જે પદાર્થમાં ગતિ ઉર્જા ઈ કે સ્વરૂપે સંગ્રહ પામે છે. સ્પષ્ટ છે કે પદાર્થ પર કરેલ કાર્ય એ પદાર્થની ગતિ ઉર્જામાં થયેલ ફેરફાર જેટલું હોય છે. તેથી એમ દળ તથા વી જેટલા નિયમિત વેગથી ગતિ કરતા પદાર્થની ગતિ ઉર્જાનું મૂલ્ય તમને મળે ઈ કે બરાબર 1/2 m v square. અને આને જ મિત્રો ગતિ ઉર્જાનું સમીકરણ કહે છે. આપણે આગળ વધીએ. બીજો પ્રશ્ન, સ્થિતિ ઉર્જાની વ્યાખ્યા લખો અને એસઆઈ એકમ જણાવો. સ્થિતિ ઉર્જાના 4 ઉદાહરણ આપવાના છે. તો પદાર્થની સંરચના અથવા તો સ્થાનને કારણે પદાર્થ કાર્ય કરવાની જે ક્ષમતા એટલે કે ઉર્જા ધરાવે છે તેને જ પદાર્થની સ્થિતિ ઉર્જા ઈપી કહે છે. એનો એસઆઈ એકમ જૂલ છે. ઉદાહરણ છે કે ઊંચાઈ પર બાંધેલા બંધની અંદર સંગ્રહાયેલું પાણી સ્થિતિ ઉર્જા ધરાવે, દબાયેલી કે ખેંચાયેલી સ્પ્રિંગ સ્થિતિ ઉર્જા ધરાવે, ધનુષ્ય પર ખેંચેલું બાણ સ્થિતિ ઉર્જા ધરાવે અને હાથ વડે ઉચકાયેલો હથોડો છે એ પણ છે સ્થિતિ ઉર્જા ધરાવે છે. આગળ વધીએ તો ગુરુત્વીય સ્થિતિ ઉર્જાની વ્યાખ્યા લખી અને એમ દળવાળા પદાર્થને સંદર્ભ સપાટી પરથી એટલે કે જમીન પરથી એ જ ઊંચાઈએ લઈ જતા તેની ગુરુત્વીય સ્થિતિ ઉર્જાનું સૂત્ર છે એ મેળવવાનું છે. તો કોઈ પદાર્થને જમીન પરથી અમુક ઊંચાઈ પર લઈ જતા તેની ઉર્જામાં વધારો થાય છે, કારણ કે તે પદાર્થને ઉપર લઈ જવા માટે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધમાં તેના પર કાર્ય કરવું પડે છે અને કરેલું આ કાર્ય તેની અંદર ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે અને તેને જ પદાર્થની ગુરુત્વીય સ્થિતિ ઉર્જા કહે છે. એની વ્યાખ્યા સ્પષ્ટ શબ્દોમાં, જમીનથી ઉપર કોઈ બિંદુ પાસે પદાર્થને જમીન પરથી તે બિંદુ સુધી લઈ જવા માટે ગુરુત્વીય બળની વિરુદ્ધ દિશામાં, એટલે કે વિરુદ્ધમાં તેના પર કરવા પડતા કાર્યને તે બિંદુ પાસે પદાર્થની ગુરુત્વીય સ્થિતિ ઉર્જા કહે છે. અને અહીં એની આકૃતિ કે નીચે એમ દળનો પદાર્થ છે અને આપણે એચ ઊંચાઈએ લઈ જઈએ, અહીં ઉંચકાયેલો પદાર્થ છે બતાવ્યો, નીચે જમીન છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એમ દળના પદાર્થને એચ ઊંચાઈ સુધી લઈ જવામાં આવે છે અને આ માટેની તમારે બળની છે એ જરૂર પડશે. તો પદાર્થને જમીનથી આપેલ ઊંચાઈ એચ સુધી લઈ જવા માટે જરૂરી લઘુત્તમ બળ છે એ પદાર્થના વજન એમજી જેટલું હોય, એટલે કે પદાર્થની અચળ વેગી ગતિ થતી હશે તે માટે, બરાબર, પદાર્થના વજન એમજી જેટલું તમારે બળની જરૂર પડે. તો પદાર્થમાં તેના પર કરેલ કાર્ય જેટલી ઉર્જા સંગ્રહ પામે અને ધારો કે પદાર્થ પર ગુરુત્વીય બળની વિરુદ્ધ દિશાની અંદર કરેલું કાર્ય જો ડબલ્યુ છે, તો કરેલ કાર્ય ડબલ્યુ બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર, બળ લાગે એમજી જેટલું, સ્થાનાંતર થાય ઊંચાઈ એચ જેટલું, એટલે તમને સૂત્ર મળે એમજી એચ. તો પદાર્થ પર કરેલ કાર્ય એમજીએચ જેટલું છે અને તેથી પદાર્થને એમજીએચ જેટલી ઉર્જા મળે, જે પદાર્થની ગુરુત્વીય સ્થિતિ ઉર્જા ઈપી છે, તેથી ઈપી બરાબર તમને એમજીએચ મળે. નોંધ આપી છે કે પૃથ્વીની સપાટી પર આવેલ કોઈ બિંદુ માટે એચ બરાબર 0 હોય છે, તેથી પૃથ્વીની સપાટી એટલે કે જમીન છે એના પર એમ દળના પદાર્થની ગુરુત્વીય સ્થિતિ ઉર્જા શૂન્ય છે. પણ પૃથ્વીની સપાટીથી એટલે કે જમીનથી એચ ઊંચાઈ, એચ જેટલી ઊંચાઈ આપણે જઈએ તો એમ દળના પદાર્થની ગુરુત્વીય સ્થિતિ ઉર્જા એમજીએચ જેટલી હોય છે. આગળ વધીએ. નીચે આપેલ માનવ ઉપયોગી ઉપકરણની અંદર કઈ ઉર્જાનું રૂપાંતરણ કઈ ઉર્જામાં થાય છે તે જણાવવાનું. ચાલો, ઇલેક્ટ્રિક મોટર છે તેમાં વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જાની અંદર રૂપાંતરણ થાય. ઇલેક્ટ્રિક ઓવન છે તો વિદ્યુત ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ થાય. સોલર સેલ છે તો સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ થાય. ત્યારબાદ ડાયનેમો છે તો યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ થાય. માઇક્રોફોન છે તો ધ્વનિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ થાય. લાઉડ સ્પીકર્સ છે તો વિદ્યુત ઉર્જાનું ધ્વનિ ઉર્જામાં રૂપાંતરણ થાય. સોલર વોટર હીટર છે તો પ્રકાશ ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ થાય અને ગેસ સ્ટવ છે તો રાસાયણિક ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, ઉર્જા એટલે શું? ઉર્જાનો એસઆઈ એકમ જણાવો. તો કે પદાર્થની અંદર રહેલી જે કાર્ય કરવાની ક્ષમતા છે તેને જ પદાર્થની ઉર્જા કહે છે અને એનો એસઆઈ એકમ શું છે? જૂલ છે. બીજો પ્રશ્ન છે, કાર્ય એટલે શું? તેનું સૂત્ર જણાવી તેનો એસઆઈ એકમ જણાવો. તો કાર્ય એટલે કે સામાન્ય રીતે પદાર્થ પર બળ લાગતા પદાર્થનું સ્થાનાંતર બળની દિશામાં થતું હોય તો પદાર્થ પર કાર્ય થયું એવું કહેવાય. તેથી કાર્ય બરાબર બળ ગુણ્યા બળની દિશામાં સ્થાનાંતર. હવે બળનો એસઆઈ એકમ ન્યૂટન છે અને સ્થાનાંતરનો એસઆઈ એકમ મીટર છે, તેથી કાર્યનો એસઆઈ એકમ તમને ન્યૂટન મીટર મળે. અને કાર્યનો એસઆઈ એકમ ન્યૂટન મીટર છે એને ભૌતિક વૈજ્ઞાનિક જૂલની યાદમાં જૂલ કહે છે. તેથી એક જૂલ બરાબર 1 ન્યૂટન ઇન્ટુ મીટર થાય. તો મિત્રો, જે આપણું ચેપ્ટર થાય છે અહીં પૂરું. આપણે જલ્દીથી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય હિન્દ.